એક જગ્યાએ મને કીધું હતું કે ડૉક્ટર અવની તાલી છે ને ચાઈનીઝ હોવી જોઈએ. રૂપાલા સાહેબ, આવા ઘણા બધા લોકો મને ઘણી બધી જગ્યાએ મળતા હોય, તાલી ચાઈનીઝ હોવી જોઈએ. મેં કીધું કઈ રીતે? એ કે લાંબો સમય ટકતી નથી. તાલી ચાઈનીઝ હોવી જોઈએ, એ લાંબો સમય ટકતી નથી. પણ મેં એમ કીધું હતું કે તાલીનું મન ભારતીય હોવું જોઈએ. કે કઈ રીતે? મેં કીધું તાલી લાંબો સમય ટકતી નથી, પણ કોઈ પણ આર્ટિસ્ટને સ્ટેજ ઉપર લાંબો સમય ટકાવી રાખે છે. એક તાલીની તાકાત છે ને. અને ત્રીસ વર્ષથી જ્યારે લોક સંસ્કૃતિનો આ ડાયરો થતો હોય ને ત્યારે મેં વાંચ્યું કે સાંસ્કૃતિક લોક ડાયરા, પણ હું આજે આ મંચ ઉપરથી સરસ્વતીના સાક્ષી એવું કહું છું કે આ સાંસ્કૃતિક લોક ડાયરો નથી, આ સાંસ્કૃતિક લોકગીત અને લોકવાતોનો યજ્ઞ છે. અને આ યજ્ઞમાં આહુતિ આપવા માટે જ્યારે મને યાદ કરી હોય ત્યારે મને જેવું આવડે છે એવું મારે કહેવું છે. આજે મહાશિવરાત્રિનો પર્વ છે, શિવજીના ખોળામાં બેઠા છીએ, ભૂત ભાંગ અને ભસ્મનો ત્રિવેણી સંગમ એવો મારો મહાદેવ ભોળિયાનો આજે મહોત્સવ હોય ત્યારે મને જે આવડે છે એ થોડી ઘણી, કારણ કે હું ગાતી નથી, પહેલાં જ ચોખવટ કરી દઉં. મને એક જગ્યાએ પૂછ્યું હતું કે તમે કોઈ સમાજ સેવા કરો છો? મેં કીધું હા, હું જાહેરમાં ગાતી નથી. આવડી ઉંમરમાં અત્યાર સુધીમાં અમરીશભાઈ મેં એક જ ભજન ગાયું હતું, ભાલાવાળા ધણી ભેરે રહેજો. ઓડિયન્સે ફાળો કરી દીધો, કાલથી તમ તમારી ઘેરે રહેજો. એટલે પણ ભૂદરજી લાલજી જોશીના મને શબ્દો યાદ આવે. એક નાની મને જે ટૂંકો સમયગાળો મળ્યો છે એમાં, કારણ કે ઘણા બધા કલાકારો હજી છે અને હું તો એમ કહું છું કે બે ચાર વર્ષમાં તમારે બાલ શિવરાત્રિ કરવી પડશે હો. આ તો સારું થયું અમારો વારો આવ્યો. પણ ખરેખર આમ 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 દુખણા લઈ લઈને એવા વાલા વાલા બાળકો છે ને આ કોન્ફિડન્સ કોન્ફિડન્સ જે મળે ને એ સરકારી શાળામાંથી મળે. સાયરામભાઈ એક બહુ સરસ વાત કરે કે આખી દુનિયાના ઇટલીના સીબીએસઈને આપણા ગુજરાતની સરકારી શાળાએ પાણી પાઈ દીધું. અમુકને આવતા મહોત્સવમાં સમજાશે, આપણે કોઈ ઉતાવળ નથી. અમુકને બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસમાં સમજાવે છે, આપને કોઈ ઉતાવળ નથી. પણ એક તાલી તો આપણા ડાલા મથ્થા વડાપ્રધાન માટે બને. સાઠ કરોડ લોકોએ સનાતનના મહાકુંભમાં ડૂબકી લગાવી. આ માત્ર ત્રિવેણીની ડૂબકી નહોતી, દરેક ભારતીયોની આસ્થાની ડૂબકી હતી. મારો મહાદેવ રાજી થાય ને ત્યારે સાઠ કરોડ નહીં પાંસઠ કરોડ ને ઘરે ઘરે ઓલી ઓલી ડબ્બી તો ઘરે ઘરે આવી છે નહીં?
એક જણા ગયા ને દસ ડબ્બી લઈને આવ્યા તો ઘરે ઘરે, હું તો એમ કહું આખા ભારતે ડૂબકીઓ લગાવી છે. અને એવા મહાદેવના ખોળામાં ભૂદરજી લાલજીના શબ્દોથી આગળ વધવું છે. ભૂદરજી લાલજી લખે કે શિવજી કેવા છે? શમશાણ વાસમ ગલેર ઊંઢ માલમ જટાજૂટ ગંગે અંગે ઉગ્ર બાલમ વ્યાગાંબરમ નીલકંઠમ નિકામી નમોહમ નમોહમ ઓમકાર નામી નમોહમ નમોહમ ઓમકાર નામી નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. નો હાલે આટલું હર હર મહાદેવ તો આજે મંદિરે મંદિરે હશે. આજે તો સમાધિમાંથી છૂટા પગ કરી અને મહાદેવે અહીંયા પલોઠી વાળીને બેહવું પડે ને એવો એક હોકારો હોવો જોઈએ કે ઈશ્વરિયા મહાદેવ અહીંયા સાક્ષાત આવીને બેહે. નમઃ પાર્વતી પતે હર હર. હા, એ હુઈ ના બાત. અને મને ક્યાંક લાગે આપણે જો કોઈ પણ આપણે ગમે ભગવાનને દર્શન કરીએ ને ત્યારે હાથ જોડીએ છીએ, પણ જ્યારે મહાદેવને આપણે પગે લાગીએ ને ત્યારે બે હાથ ઊંચા કરીને પગે લાગીએ છીએ. ક્યાંક ક્યાંક મને એવું લાગ્યા રાખે કે આ બે હાથ ઊંચા કરીએ એટલે શું? પોલીસ પકડવા આવે ને ત્યારે હેન્ડ્સઅપ એમ કહે, હેન્ડ્સઅપ. હવે મારી પાસે કાંઈ જ નથી, જે છે હું આખે આખી આમનામ રજૂ થઈ જાઉં છું. બસ મહાદેવ પાસે આ જ કહેવાનું છે કે બે હાથ ઊંચા કરી હવે મારી પાસે કાંઈ જ નથી, હું તારા શરણે છું, મહાદેવ ભોળિયા મને ઉગારી લેજે. અને આટલું એટલે બોલી કે મારું માઇક ટેસ્ટિંગ નહોતું થયું. છેલ્લે સુધી અવાજ આવે છે ને બાલ્કની, જ્યાં જ્યાં નજર મારી ઠરે, કલાપીની ભૂમિ છે, બધે દેખાય છે. એક જગ્યાએ મને પાંચ છ માઇક હતા, આમ પાંચ છ માઇક હતા. હવે હું ન બોલ્યો હોત ને તો બહુ સારું હતું, પણ સ્વભાવે જરાક માયાળું રહી. મેં ઓર્ગેનાઇઝરને કીધું, મેં કીધું હું હાસ્ય કલાકાર છું, મારે કાંઈ ગાવાનું ન હોય, એકાદ માઇક હશે તો ચાલશે. મને કે છાના માના બોલવા માંડો ને, આ છ માંથી એક જ ચાલુ છે, કયું ચાલુ છે અમને નથી ખબર. એવા અદ્ભુત અનુભવ થતા. અહીં તમે બધા દાંત કાઢો છો. એક જગ્યાએ પ્રોગ્રામ હતી ને, હું વીસ મિનિટ બોલી, બોલો કોઈ દાંત નો કાઢ્યા. હું આકડ વિકળ થઈ ગઈ. મેં ઓર્ગેનાઇઝરને કીધું, મેં તમે કાંઈક બોલો તો મને ખબર પડે કે આ લોકોને શું ગમશે. મને કે તમે તમારે બોયલે રાખો, આ તો બેરા મૂંગાનું સંમેલન છે. મેં તો અહીંયા મને શું કામ બોલાવી, આ લોકો તો હામ હામમાં ગલગલિયા કરે તો દાંત નો આવે. અને મહેશ બાપુ, એકવાર જોરદાર તાલીથી મહેશ બાપુને વધાવો, કેવા સરસ મજાના મારા વખાણ કર્યા. ખરેખર ક્યાંક ક્યાંક એવું લાગે કે આઠ વર્ષ પહેલા લગ્નનું મારે જ્યારે ઠેકાણું ગોતતા હતા ને ત્યારે આ વખાણ કરવા વાળા ક્યાં હતા?
હા, અમદાવાદમાં બનેલી સત્ય ઘટના. અહીંયા અહીં ઓર્ગેનાઇઝર કે અવનીબેન તમને જોઈને અમે એક કવિતા લખી છે. હવે આટલી બધી બહેનો બેઠી છે, દિલ ઉપર હાથ રાખીને કહો કે આપણને જોઈને કોઈ કવિતા લખે કેવું ગમે? મેં તો કીધું ઈર્ષાદ સંભળાવો. અને એને ચાર લીટીની જે કવિતા સંભળાવી કે હમ આપકો દેખને કી ચાહત રખતે હૈ. તમે તો વાહ વાહ કરો, તમે તો મારી ફેવરમાં કહેવાય. હમ આપકો દેખને કી ચાહત રખતે હૈ, આપકો હર પલ દિલ મેં બસાએ રખતે હૈ. હમ આપકો देखने की चाहत रखते हैं, आपको हर पल दिल में बसाए रखते हैं, न जाने आप कब टीवी पर आ जाए, न जाने आप कब टीवी पर आ जाए, इसलिए हर वक्त કાર્ટૂન નેટવર્ક લગાए રખતે हैं. પછી મેં વાહ વાહ ન કરી. પણ અદ્ભુત અનુભવ થતા હોય. વ્યવસાય આયુર્વેદિક ડૉક્ટર છું. એક જગ્યાએ મને પૂછ્યું હતું, ડૉક્ટર છો ને તો મેડિકલ લેંગ્વેજમાં ઓડિયન્સના ટાઈપ કયો? મેં તો ઓડિયન્સ ત્રણ ટાઈપનું હોય, એલોપેથિક, આયુર્વેદિક ને હોમિયોપેથિક. એલોપેથિક અહીંથી બોલું ને તરત હસવું આવે ને એલોપેથિક. આયુર્વેદિક સમજાય પછી હસવું આવે, અને હોમિયોપેથી હસવું આવે તો આવે, નહીં તો નોય આવે, લાગે બાગે લોહીની ધાર, મારા ઉપર વાંક નહીં. પણ વ્યવસાય આયુર્વેદિક ડૉક્ટર છું. હમણાં એક વૃદ્ધ દંપતી આવ્યું એટલે મેં વળી, માજી ને બાપા હતા એટલે મેં વળી પૂછ્યું, મેં તો શું થાય છે? તો માજી થોડા કરકસા, એ કે મારા ધણી થાય છે. મેં તેમને તકલીફ શું થાય છે? કે કાંઈ નહીં. મેં એવું થોડું હોય, તાવ આવ્યો છે. એ કે આવે ને તમને, અમને શું કામ આવે? મેં કીધું આમ કૂતરું કરડ્યું છે. એ કે કરડે ને તમને, અમને શું કામ કરડે? આવા પાંચ છ સવાલ પૂછ્યા. મેં કીધું તો થાય છે શું? એ કે કાંઈ થતું નથી. મેં તે દવાખાને શું કામ આવ્યા? એ કે બેન સિત્તેર વર્ષ થયા, સિત્તેર વર્ષમાં કોઈ દી દવાખાનું નહોતું જોયું. એમ થાય જાય પેલા જરાક દવાખાનું જોતા આવી. એવા માણસો ભટકાય. હમણાં એક બાપા આવ્યા, એને દમની બીમારી હતી, શ્વાસની. એટલે મેં વળી બાપાને પૂછ્યું, મેં કીધું બાપા બીડી બીડી પીવો છો? તો બાપા હરખાઈ ગયા કે છેલ્લી હતી પી ગયો, મને શું ખબર તમે પીતા છો. કેવા કેવા માણસો થાય છે. એમ તો હું પાછી ન પડું. મેં કીધું એમ નહીં, મેં કીધું બીડી પીતા તમને શરમ નથી આવતી? એ કે શું કરું મેડમ, સિગરેટ પોસાય એમ નથી, નથી પહોંચાતું, માણસોને પહોંચાતું જ નથી. એક જગ્યાએ મારો પ્રોગ્રામ આવી રીતે નાના નાના બાળકોને, એક ભાઈ આવ્યા કે મારા બે નાના બાળકો ઘરે છે, આજે આવી નથી શક્યા, તમે ઘરે આવો ને તો તમને જોઈને રાજી થાય, એટલા બધા તમને વિડીયોમાં જોવે ને ટીવીમાં જોવે ને. હવે મારા હસબન્ડ બિચારા માયાળુ કે હાલને આટલો બધો આગ્રહ કરે જરાક એના ઘરે જતા આવી. અમે એના ઘરે ગયા ત્યાં તો છોકરો આવ્યો, હાથમાં ઓલી ટ્રે લઈને પાણી આપ્યું, આમ બાબરી બાબરી પાડી હતી. હું તો ખુશ થઈ ગઈ. મેં કીધું વાહ બહુ સરસ, બહુ ડાયો દીકરો છે. મેં કીધું શું નામ? એ કે સોમનાથ. મેં કીધું વાહ, ભગવાન ભોળાનાથનું નામ ને એવો જ ભોળિયો છે. થોડીક વાર થઈ નાનો દીકરો આવ્યો, હાથમાં ઓલું બેટ હતું, આમ બેટ ઉછાળ્યું, મારું પર્સ લઈને ફેંકી દીધું, બે ચાર ટપલી મારા પતિદેવને મારી લીધી. જોકે એને તો જરૂરી હતી.
હું આમ અવાચક થઈને જોવા માંડી. મેં કીધું આ એ કે અમારો નાનો દીકરો ઘેલા સોમનાથ. માણસોને ન પહોંચી શકું, જાત જાતના ને ભાત ભાતના. એટલે મારા પર્સમાં ઓલી અત્તરની શીશી રાખું, એટલે મેં તો આ ઘેલા સોમનાથને શાંત પાડવા મેં વળી અત્તર આપ્યું. તે મેં આમ હાથમાં આપ્યો ને તો છોકરો આમ કરીને ચાટી ગયો. મેં એના પપ્પાને કીધું, મેં કીધું મેં આને અત્તર આપ્યું ને તો આ ચાટી ગઈ, કે અસલ એની માં જેવો છે. રોટલી પડી હતી, રોટલીમાં ચોપડી ન ખાઈ જવાય. જાત જાતના ને ભાત ભાતના લોકો. એમાં પાછા એના મમ્મી આવ્યા મારી આગળ ચા બનાવીને. હવે ચા પીધી મેં, સરસ આદુવાળી ચા ને એલચી નાખી હતી, હું ખુશ થઈ ગઈ. મેં કીધું બહુ સરસ ચા બનાવી છે. નીકળતા નીકળતા મેં કીધું બહુ સરસ ચા હતી. એ કે તમને ભાવે છે ને ચા આદુવાળી? મેં હા. એ કે મને ખબર જ હતી કે તમને આદુવાળી ચા ભાવે છે, એટલે સાણસીએ ન મળી ને ખમણીએ ન મળી, છેલ્લે ચાવીને આદુ તો નાખ્યું જ. તે દીની મેં ચા બંધ કરી. પણ જે વાત કરવા માટે આમ તો હાસ્ય મારો વિષય છે, સાહિત્ય હ્યુમરો સોફર તરીકે કામ કરું છું આપણે. અને રૂપાલા સાહેબને એકવાર બે હાથથી આપણે વધાવીએ, કારણ કે કેટલું સરસ મજાનું કામ કરી રહ્યા છે. મોજે દરિયા, આ અંદરનો રાજીપો છે, માં કોઈ વખાણ નથી કરતી, પણ મારો અંદરનો રાજીપો છે કે આટલા બધા કલાકારોને એક સારામાં સારું મંચ પહોંચાડી રહ્યા છે, દેશ અને વિદેશમાં આ મંચ પહોંચાડી રહ્યા છે. અને ત્યારે મેં કીધું હતું કે હ્યુમરોસોફી, હ્યુમર પ્લસ ફિલોસોફી નામનું એક કામ કરી રહી છું. અને બે હજાર સત્તરમાં the great Indian laughter challenge season five આવી ગયું સ્ટાર પ્લસ ઉપર. અક્ષય કુમાર એના જજ હતા. આખા ભારતમાંથી અઢી લાખથી લોક વધારે લોકોએ ઓડિશન આપેલા હતા. આખા ભારતમાંથી માત્ર ને માત્ર ચાલીસ લોકો સિલેક્ટ થયા હતા, એમાંની હું એક હતી. અને ગુજરાતમાંથી માત્ર હું એક હતી. અને એમાં અક્ષય અક્ષય કુમારને તો ઓળખો ને બધાય? અક્ષય કુમાર સરે મને પૂછેલો સવાલ કે ડૉક્ટર છો ને તો મેડિકલ ભાષામાં મા વિશે કંઈક કયો, મેડિકલ ભાષામાં મા વિશે કંઈક કયો કે જેમાં હાસ્ય પણ આવવું જોઈએ અને ફિલોસોફી પણ આવવી જોઈએ. એટલે મા વિશે તો આટલા બધા સુજ્ઞ કલાકારો અહીંયા બેઠા છે, કેવું સરસ મજાની મા વિશે આખી રાત બોલીએ તોય ટૂંકું પડે. અને મહેશ બાપુ બેઠા છે એટલે મારે ખાસ યાદ કરવું પડે કે આપણને ગર્વ થાય કે મા વિશે આખા ભારતમાં જ્યાં જ્યાં ગુજરાતીઓમાં આપણે મા વિશે કાંઈ વાત કરીએ ને એટલે ઓડિયન્સ આપણને કાગ બાપુ યાદ કરાવે કે હું મોઢે બોલું માં તો મને સાચે જ નાનપણ સાંભળે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. જાણે માનું પર્યાય આ દુહો થઈ ગયો હોય ને એવી વાત. એટલે મા વિશે તો આપણે કેટલી બધી વાતો કરી શકીએ. એક શાયરે બહુ સરસ લખ્યું છે મા વિશે કે મા કેવી હોય. અહીં આટલી બધી માતાઓ બેઠી છે, સ્ટેજ ઉપર હું એક માતા તરીકે ઊભી છું ત્યારે કે મા કેવી હોય, દવા ન કામ કરે તો નજર ઉતારતી હૈ.
આ બધાએ કર્યું હોય. દવા ન કામ કરે તો નજર ઉતારતી હે, વો માં હે ઇતની જલ્દી કહાં હાર માનતી હે, વો માં હે ઇતની જલ્દી કહાં હાર માનતી હે. અને હાસ્યની ભાષામાં જ્યારે મા વિશે કહેવાનું આવે, એમાંય મેડિકલ ભાષામાં, ડૉક્ટરની ભાષામાં મા વિશે કહેવાનું આવે ત્યારે કે જે જે શબ્દમાં મા અક્ષર આવે છે એ તમારા સ્વાસ્થ્ય માટે કેટલું સારું છે. રાજમા પ્રોટીનનો સ્ત્રોત, અજમા તમને વાયુ ન કરે, ઉપમા તમારું વજન ન વધારે. એનીમાં એક બેન મને કે એમ તો સાસુમાય હોય ને, જીવનમાં થોડી ઘણી કણવાણી તો રહે ને. એક જગ્યાએ મેં કીધું ને, ઈશ્વર બધી જગ્યાએ પહોંચી નથી શકતો ને, એટલે માનું સર્જન કર્યું છે. ઓડિયન્સમાંથી એક બેન ઊભા થયા, હાવ સાચી વાત છે, અને શેતાન બધે નથી પહોંચતો ને એટલે સાસુમાનું સર્જન કર્યું છે. હા, એક જગ્યાએ મને કીધું હતું એ કે તમે સાસુ વહુના બહુ જોક્સ કયો નહીં અવની બેન? મેં તો જોક્સ તો તમને લાગે, આ આયુર્વેદિક છે, અમારા માટે તો હકીકત છે. અને સાસુની પીડા તો વહુ જ જાણે. અદ્ભુત હો. મારી બાજુમાં એક સાસુ મારે ને એવો ટકટક્યો સ્વભાવ. જો અહીંયા જેટલી સાસુમાઓ બેઠી છે ને અને જે વહુઓ બેઠી છે એની કરબદ્ધ પ્રાર્થના કે છે ને, સાસુ વહુનું ટોમ એન્ડ જેરી જેવું છે, બેયને એકબીજા હારે ફાવતુંય નથી ને એકબીજા વગર હાલતુંય નથી. અને જેટલી સાસુમાઓ થવાની છે એ બધાને કરબદ્ધ પ્રાર્થના કે બને ને તો આવનાર વહુને બહુ ટકટક ન કરવો, કારણ કે ડિજિટલ ઇન્ડિયાની ડિજિટલ વહુઓ છે, એને ખબર જ છે લાપસી કેમ બનાવાય. જો લાપસી નહીં આવડે ને તો ગૂગલમાંથી ગોતીને લાપસી બનાવી દેશે. અને આપણે ક્યાં આપણા ગગાને લાપસી ખાધા જેવા રાખ્યા છે, એને બર્ગરમાંથી બહાર નથી આવવા દીધા. એટલે મારી બાજુમાં એક સાસુમાં એવો ટકટક્યો સ્વભાવ, એટલે વહુ બેટા જ્યારે લગ્ન કરીને આવ્યા ને એટલે આઠ દિવસ બધું બરાબર ચાલ્યું. આઠ દિવસ પછી વહુ બેટા પહેલી વાર રસોડામાં ગયા, એટલે સાસુમાં શાક લઈને આવ્યા. પહેલા જ દિવસે ચોળા લઈ આવ્યા. એટલે વહુ બેટા અહીંયા ધોઈને મૂક્યું, અહીંયા કહેવા ગયા કે આમ નહીં વહુ બેટા, એક એક ચોરો ધોવાનો મૂકવાનો, ધોવાનો મૂકવાનો, ધોવાનો મૂકવાનો. ઓલી કે ઓકે મમ્મીજી. બીજે દી ગુવાર લઈ આવ્યા, વળી ઓલીએ ધોઈને મૂક્યું, અહીંયા કહેવા ગયા આમ નહીં વહુ બેટા, એક એક ગુવાર ધોવાનો મૂકવાનો, ધોવાનો મૂકવાનો, ધોવાનો મૂકવાનો. ઓલી કે ઓકે મમ્મીજી. ત્રીજે દી મેથી લઈ આવ્યા. અને શાક પાછા સાસુ જ લાવે. આપણને શું કહે, તમારા પપ્પાને આ નો ભાવે, તમારા પપ્પાને આ નો ભાવે, મૂળ એને નો ભાવતું હોય. આટલા બધા પપ્પા બેઠા છે, કોઈ દી કઈ બોયલા બોયલા જેવા રાખ્યા છે?
બિચારો ઢોકળીનું કહીને ગયો, પાછળથી દૂધી દાબી હોય. વળી ઓલી મેથી ધોઈને મૂકી, અહીંયા આમ નહીં બહુ બેટા, એક એક મેથીનું પાંદડું ધોવાનું મૂકવાનું, ધોવાનું મૂકવાનું. ઓલી કે ઓકે મમ્મીજી. આવું દસક દિવસ આવેલું. દસ દિવસ પછી બહુ બેટા નાવા ગયા, અઢી કલાક થઈ બહાર નો નીકળ્યા. એટલે બહારથી સાસુમાએ કીધું કે બહુ બેટા રસોઈનો સમય થઈ ગયો. વહુએ બહુ સરસ જવાબ આપ્યો કે મમ્મીજી માથું ધોઉં છું, એક એક વાર ધોઉં છું, સૂકવું છું, ધોઉં છું, સૂકવું છું, હજી અઢી કલાક થશે, રસોઈ તૈયાર રાખજો. ડિજિટલ વહુઓ છે ને. આ બાજુ એક બીજા માજી રહી. હવે એ એ સાસુમાં તમે આમ જુઓ ને, એનો દીકરો રણબીર કપૂર જેવો, ઊંચો ને રૂપાળો ને હેન્ડસમ, એના માટે એ લઈ આવ્યા ઓલી આરગુંડા નારગુંડા, સમજો ને, તાવડીના તળિયા જેવો કલર હો. બે હારે આયલા જતા હોય ને, બ્લેક એન્ડ વ્હાઈટ પિક્ચર આયલું જતું હોય ને એવું લાગે. હવે આપણે તો કાંઈ ન પૂછે, આઠ મહિના એના લગ્નને થયા, આઠક મહિનામાં થોડું ઘણું હિન્દી શીખવાડ્યું. હવે આઠ મહિના એના લગ્નને થયા, આઠ મહિનામાં મેં દરરોજ માર્ક કર્યું, રોજ સવારે આઠ વાગે એ એ છે ને વહુ એના સાસુનો હાથ આમ પકડે, પછી સાસુને ઘરની અંદર ખેંચે, ઘરની બહાર કાઢે, ઘરની અંદર ખેંચે, ઘરની બહાર કાઢે. આઠ મહિના પછી મારી ધીરજ ખૂટી. પછી મેં કીધું મેં કીધું ये હર રોજ સુબહ આપ ક્યા કર રહે હો? મને કે બાબા રામદેવજી ને કહા હૈ, હર રોજ સુબહ સાસ કો અંદર લો, સાસ કો બહાર છોડો, સાસ કો અંદર લો, સાસ કો બહાર છોડો. મેં કીધું આ પ્રાણાયામથી કાંઈ ફાયદો થયો? કે પપ્પાજી બહુ ખુશ રહે છે. બિચારા પપ્પા. પણ મારી જનરેશનને એક વાત કહી દઉં કે છે ને, બને ને તો તમારી સાસુમાઓને બહુ સુધારવાની કોશિશ ના કરવી, કારણ કે સાઠ વર્ષે નહીં સુધરે. શું તમને એમ લાગે છે કે તમારા બે પાંચ વર્ષના પ્રયત્નોથી સાસુમાં સુધરી જાય? ખાંડ ખાવ, શું સસરાએ નહીં કરી હોય? એટલે બહુ સહજતાથી આ સ્ટેજ ઉપરથી કહું છું કે સાસુમાને નહીં, આપણે બદલવાનું કાર આપણે બદલવાનું છે, કારણ આપણે એના ઘરમાં ગયા છે, એ આપણા ઘરમાં નથી આવ્યા. અને ચૌદ ફેબ્રુઆરી હમણાં ગઈ ને વેલેન્ટાઇન ડે ઉપર, હું હંમેશા મારી જનરેશનને કહેતી હોઉં છું કે વેલેન્ટાઇન ડેના દિવસે તમે તમારા પ્રિય પાત્રને ગુલાબ આપો કે ન આપો, એક ગુલાબ ખાલી તમારી સાસુને આપીને કહેજો ને કે will you be my Valentine?
પછી કોઈ વૃદ્ધાશ્રમની જરૂર નહીં પડે અને એની પહેલ મારી જનરેશને જ કરવી પડશે. ઓ લાઇટર નોટમાં અમુક વાત કહી રહી છું, પણ મને જે સમય છે ગ્રેટ ઇન્ડિયન લાફ્ટર ચેલેન્જની વાત કરું કે જે વાત ઉપર અક્ષય કુમાર સરે મને સ્ટેન્ડિંગ ઓવેશન આપેલું હતું એ વાત મારે તમારા સુધી પહોંચાડવી છે. મને જે સમય આપ્યો છે એમાં મારે ચાલવાનું છે કે મારી જિંદગીમાં બનેલી સત્ય ઘટના. જામનગર મારો પ્રોગ્રામ અને બીજે દી અચાનક મારે મુંબઈ જવાનું થયું. હવે અચાનક મુંબઈ જવાનું થયું એટલે મને ફ્લાઇટમાં જગ્યા ન મળી અને તત્કાલમાં મને રેલવેની ટિકિટ ન મળી, એટલે સ્વાભાવિક છે મારે જનરલ ડબ્બામાં બેસીને જવું પડે. એટલે હું જનરલ ડબ્બામાં લેડીઝના ડબ્બામાં બેઠી. મારી પાછળ એક બાપા હાથમાં બે મોટી બહેણી લઈને લેડીઝના ડબ્બામાં બેસી ગયા અને એક બેન કે પતા નહીં ચલતા ये મહિલાઓ કા ડિબ્બા હે ઓર હમ મહિલાએ હે. ઓલા બાપા કે હા હા. अरे मैं आपसे बात कर रही हूँ चाचा जी, ये महिलाओं का डिब्बा है और हम महिलाएं हैं। બોલા બાપા કે પણ તો હું થઈ ગયું, હમ ભી બહેણી મેં દહીં લાએ હે. તો આમાં હું મુંબઈ ન પહોંચું, મેં ડબ્બો બદલી નાખ્યો. અહીંયા મારી સામે એક માજી બેઠા હતા, એટલે માજી મને કહે કે અમદાવાદ આવે એટલે ખબર પડે. મેં કીધું હા, અમદાવાદ આવે એટલે ખબર પડે. તો કે અમદાવાદ આવે એટલે મને કહેજે. અને જનરલ ડબ્બામાં શું હોય કે આપણે હામ હામાં બેઠા હોય, હાથ પેઢી જૂની ઓળખાણ કાઢીને એક એક થેપલું બટકાવી, રામ જોઈ ઓળખાણ ક્યાંય કામ લાગી હોય તો. એટલે અહીંયા બધા વાત કરતા હતા સામ્યવાદને, કોમવાદને, ભાષાવાદને, રંગવાદને, જાતિવાદને, અપવાદને. માજી કે તું આ બધાય વાદ ભૂલી જા, ખાલી અમદાવાદ યાદ રાખજે. મેં કીધું ના, મને યાદ છે, અમદાવાદ આવશે એટલે હું તમને કહીશ. હવે આખી રાતનો ઉજાગરો હોય તો કોઈ માણસને ઝોકું આવે કે નહીં? તે મને લીગરીક ઝોકું આવ્યું, લુગરીક જ. તે મારા મોઢા ઉપર પાણી છાંટ્યું કે અમદાવાદ જતું રહેશે ને ખબર નહીં પડે. અરે મેં તો મને યાદ છે અમદાવાદ આવે એટલે કહીશ. હું મોબાઈલ જોતી હતી, મોબાઈલ લઈ લીધો. એ કે અમદાવાદ જતું રહેશે ને ખબર નહીં પડે. મેં તો માજી યાદ છે અમદાવાદ આવશે એટલે કહીશ. એટલી વારમાં અમદાવાદ આવ્યું. મેં માજીને કીધું અમદાવાદ આવ્યું ઉતરો. તમે નહીં માનો, થેલામાંથી બે ડબ્બા કાઢ્યા અને મને કીધું કે મારે વહુએ કીધું તું અમદાવાદ આવે ને એટલે થેપલા ને અથાણા ખાઈ લેજો. એની થેપલા ને અથાણાએ મારા મગજનું દહીં કાઢી નાખ્યું. અને આટલું ઓછું હોય ને મહેશ બાપુ એમ ચીકુ કાઢ્યું. મને કે સુરત, સુરત સુધી મારી સુરત ન બગડી જાય. હું બીજા ડબ્બામાં વહી ગઈ. અહીંયા મારી બાજુમાં એક ભાઈ બેઠા હતા અને માથે મોટું કપાળ, કપાળ ઘણા બધાના મોટા હોય, પણ એ ભાઈમાં એક વિશેષતા હતી. અહીંયા વચ્ચો વચ્ચો ઓલી ટપાલમાં ટિકિટ આવે ને, જોઈ છે ને ટપાલની ટિકિટ, એ અહીંયા વચ્ચો વચ ચોંટાડી હતી.
હવે આપણે તો કાંઈ ન પૂછાય, પહેલી વાર જતા હોય એટલે થોડીક વારમાં ટિકિટ કલેક્ટર આવે કે ટિકિટ ટિકિટ ટિકિટ. એલા ભાઈ કે આ રહી, આ ચોટાડી. અરે ટિકિટ ચેકર કે આ ટિકિટ નો હાલે. ઓલો કે કેમ નો ચાલે? આ ટિકિટથી ટપાલ કાશ્મીરથી કન્યાકુમારી જાય, અમરેલીથી અમેરિકા જાય, શિમલાથી સુરત જાય, તો કે મારે તો વડોદરા સુધી જ જવું છે. અને ટિકિટ ચેકર ઘરનો ઘા ખાધેલો, કાંઈ બોયલો નહીં, પણ વાહામાં બે ઢીકા મારીને વયો ગયો. ઘટના હવે ચાલુ થઈ. ઢીકા માર્યા ને તો ઓલો હસી હસીને ઊંધો થઈ ગયો. મેં તો દાંત શેના કાઢો છો, તમને મારીને ગયો. એ કે ટિકિટ ચેકર બુદ્ધિ વગરનો છે. મેં કીધું કાં? એ કે ટિકિટ અહીંયા ચોટાડીને સિક્કો વહામાં મારીને વયો ગયો. વાતાવરણ કેવું હોય ટ્રેનના જનરલ ડબ્બાનું, ઓલા વેચવાવાળા આવતા હોય ખબર છે ને, ચા ને વિચારો, બે જ મિનિટ વિચારો કે આપણે ટ્રેનના જનરલ ડબ્બામાં બેઠા છીએ ને વાતાવરણ કેવું હોય. ચના દાલ ચના દાલ નીંબુ ટમાટર વાલી ચના દાલ, ચાય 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 ચાય, આદુ ઇલાયચી કેસર વાલી ચાય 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 ચાય, છાશ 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 ઠંડી છાશ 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 ઠંડી ચના દાલ ચના દાલ નીંબુ ટમાટર વાલી ચના દાલ, ચાય ચાય ચાય, ગરમ ચાય ચાય, ઉડપ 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 ઉડપ. અને આ બધાયની વચ્ચે છેલ્લે આવે શિરડી વાલે સાઈ બાબા આયા હે તેરે. આ બધાયની વચ્ચે અખંડ ધૂનની.